હાલો, જય શ્રી કૃષ્ણ, સીતારામ, કેમ છો બધાય? મજામાં? તો શું કે યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય રામાપીર. તો હાલો, આજે આપણે જઈએ છે એ રામદેવ પીરને મંદિરે. તો ત્યાં પણ ડૉક્ટરો આવ્યા છે, તો જે તમને આગળ હશે એ બતાવશું, તો ખાસ કરીને જોડાઈ રહેજો. કંચનમાં હાલો વાટ જોઈને ઊભા છે રતુ બાપાને બે, તો આપણે જઈ. અને હવે એ તો બહાર ગયા હતા, હમણાં આવ્યા જ છે લગ્નમાંથી. જોકે આપણે ફોન કર્યો તો વારો લખાવવો હતો કે હા, તે લખાવી દીધો. તે હમણાં આવ્યા તે આપણે વાટ જોઈને ઊભા. હાલો, આપણે હવે કંચનમાં નીકળીએ આગળ. જય માતાજી, જય રામાપીર.
હા, પતી જાય સસ્તામાં, 30 રૂપિયા.
કંચનમાં હસોડા લગ્નમાં ગયા ત્યાંથી આવી ગયા હો. જો પગ મટી જાય તો ખબર હતી તમને? હે, ખબર હતી?
બાપા રક્ષા કરજો.
તો કહો જો કંચનમાં ખબર નહોતી, એ લગ્નમાં ગયા ત્યાંથી આપણે ફોન કર્યો તે આવી ગયા કાંઈ ઘા. મેં કીધું પગ બહુ દુખે છે ને, હમણાં હાજા થઈ જાય, છોકરાને વિવાહ છે કા રાસ લેવાની મજા આવે ને, એનો વિડીયો પણ આપણે બતાવશું.
આપણે કેસ કઢવી.
હા.
કેસ કઢવી.
કેસ તો કઢવેલ છે, આપણે વારો લખાઈ ગયો એટલે કેસ જ કહેવાય ને.
એવું છે ને?
હા. હો, લાઈવ ઉતારવા જ પડે ને, ગામમાં ડોક્ટરો આવ્યા છે. હે, તો કહું વગર સુવા રથે આવ્યા છે તો ઉતારવો જ પડે ને. હા, વિદ્યા વાળા ને વિદ્યા વાળા, હું કહું વારો આવે તો જાય એમ.
ના, સફેદ આવા ડાઘ થાય.
તમારે છે ને કાચું બટેટું એક તો ખાજો.
હજી
કલર કરી દેશું, એ પણ તમને આપું તમને, અને પ્લસ એમાં તમને રાહત થઈ જશે અને ઓછું થઈ જશે એ રીતે એમ. એટલે તમને આજે મોતિયા આવતા હોય હા, તે હું તમને સારું કરી દઈશ.
મફતમાં જ બધા.
અચ્છા.
એવું છે.
અને એક કલર થેરાપી આપું તમને, એ તમે લઈ
તમને હાથ છે.
એમને તમે તડકે રહ્યો થોડી વાર.
તડકે રહીને પાછા આવો અને જ્યારે એવું લાગે ને અડધી રાતે કે મને નસ પર નસ ચડી ગઈ, તો હાથ લઈને આ બેને જાતે જાતે અહીંયા નખ દબાવી દેવાનો.
આ મોતિયા બિંદુ તમને આપું છું.
આ તમારા હાથ આવા ઠંડા હોય છે, બહુ ઠંડા છે. તડકે આમ હાથ રાખીને બેસી જાઓ.
એમને હીટ આપી દો ને, હીટને, ના ના, હીટનો પોઈન્ટ આપો ને.
એ તો આપી દીધું.
મોક્ષ આપો.
તડકો છે તો મોક્ષ શું કામ? તડકામાં આમ ઊભા રહી છે, બેસી જાઓ, પછી પાછા આવો.
તમને પહેરાવ્યા? આ મોદીએ હોનું હાવ સસ્તું કર્યું લાગે.
પહેરાવ્યા ને જો.
થોરિયા. હે? તડકે રહેવાનું કીધું એને. આજ બહુ ઠંડા છે, અતિશય બરફ જેવા.
તમે આવો તે પછી ચાલે. મામાને ઘેરે આવતા નથી કે કેદી આવું? હવે મારે તો આમાં ઘડીક કોઈ ટાઈમ ન હોય. તમે એક દી આવો અહીં નિરાંતે.
ગોઠણનો ફેર પડી ગયો મને. 50% ફાયદો થઈ ગયો.
શું ટ્રીટમેન્ટ આપી તમને?
મને છે ને આ ટ્રીટમેન્ટ આ બધું આ કાનના સોટા.
પીપરી આવ્યા થી આવ્યા છે અને આપણે આહિર જ છું કે પટેલ છું.
અમે પટેલ છીએ.
તો આ શું કહે છે?
આ 3 દિવસ પહેલા જે ગૌયાત્રા આવી હતી, આ કેમ્પ મારી ઘરે જ રાખ્યો હતો. મારું નામ પરેશભાઈ ગોવિંદભાઈ ગજેરા છે. મને ગોઠણની ટ્રબલ હતી, ઘસારો, ગરદનનો એમઆરઆઈમાં 3 ઓપરેશનનું કીધું હતું, કમરમાં ફાય, રૂપિયા 2થી 2.5 લાખ બગાડી નાખ્યા. કેટલા આમાં? આ 3 દી સારવારની અંદર મેં કાલે 8 કલાક મારા ખેતરમાં કામ કર્યું, મને કોઈ ખબર નથી. અત્યારે આપણા એડા છે, આપણે આ સેવામાં એના ભેગા બહાર જોડા આ લોકો સુરતથી જૈન વાણિયા છે, સેવાનો ભાવ છે.
સેવાનો ભાવ.
બાકી આની જ હોસ્પિટલ તમે સુરત જાઓ તો 2000 રૂપિયા ચાર્જ છે અને 15 દી તમારો વારો આવે. કેવું છે?
15 દી. હા.
આ તો એક સેવાનો ભાવ છે, એટલે આ લોકો બધે સ્વૈચ્છિક જી કોઈ કાંઈ દેવું કાંઈ.
જાય છે. હા.
રથયાત્રામાં તો હાવ ફ્રીમાં જ હતું બધું. મારા ગામમાં 200 કેસ કર્યા, એમાં 70% કેસને રેડી થઈ ગયું. તાણે 200 દર્દી લીધા 2 દિવસની અંદર. એમાં તમારા ડાયરાને, એ ડાયરાને સમજી લો કે 70-80 દર્દી હતા બધા આજુબાજુ સંબંધી હોય બધા, આ લલ્લુભાઈની બધા હતા. તો બધાને 70% સારવાર, કોઈ એક ટીકડી કે એક દવાની, ખાલી મેગ્નેટ પોઈન્ટ અને કસરત, બીજી કોઈ આમાં દવા કોઈ સારવાર નથી. મને વર્ષો જૂનો કમરનો દુખાવો 15 વર્ષનો મને ખબર નથી.
હતો. મને કમરનો દુખાવો છે.
પણ નિરાંતે સારવાર લઈ લ્યો, તમારે હાવ રેડી 100% એટલે 100%.
બીજી કાંઈ તકલીફ નથી, પણ કમરની જ છે ખાલી.
બોલપેન ને સારવાર કોઈ
હા, એ તો આપણે લીધું જ છે તે સારું તો.
100% રિઝલ્ટ છે આ થેરાપીમાં.
હા.
ખાવા જ નથી આવતું.
હા, તો સારું જ કહેવાય ને.
મારું છે આ.
અને ઘર બેઠા ગંગાજી, આ કાંઈ એને તો સુવારે આમ તો નહીં ને.
કાંઈ બી આ બધા તો જબર પાર્ટી છે બેન, તમે વિચારીને હગો. હું તો સુરત જાણું છું આને.
હા.
વાણિયા લોકો છે, સેવાનો ભાવ છે, આપણું કામ નથી.
આપણું તો કામ નથી, આપણે તો લૂંટવા જ બેઠા છે બધાય.
અહીંયા સ્વૈચ્છિક એને આજે અમે દલુભાઈએ બહુ વાહે લાગી હતી. સ્વૈચ્છિક એમ કીધું કે જે દેવું હોય ભાઈ ડબરામાં નાખજો. અમે તો કીધું ભાઈ 200 રૂપિયા ચાર્જ રાખો તમારું એક દર્દી.
હા.
તો કે નહીં નહીં, સ્વૈચ્છિક જેને જે નાખવું એ નાખજો, તમે કાંઈ કહીએ.
નહીં.
સેવાનો ભાવ છે સમજી.
સેવાનો ભાવ, પણ આ કોઈ પણ સારું થાય.
ગામમાં સવારના 4 વાગશે. કેટલા?
સવારના 4 વાગશે.
4 વાગશે એટલા કેસ પૂરા થાય ને તા. મારા ખાણા મારી ઘરે 4 વાગ્યા હતા. કેટલા?
હા.
4 વાગ્યા હતા. મારી ઘરે 4 વાગે ઉતા હતા.
હા.
8 વાગ્યા તો પાછું હતું નહીં.
હા.
એટલા દી 4 કલાક નીંદર કરે છે આ લોકો. કેટલી?
અને ભેગા બેન નાના બાળકો લઈને 15 દીની
15 દી થયા સેવા લઈને ફરે છે.
સ્કૂલ બંધ કરાવી મીડિયમ.
મને સવારની કાલની જ વાત ખબર પડી ગઈ, પણ મેં કીધું કંઈક બપોર પછી નિરાંતે જાય ને તો આપણે હરખું લઈ શકીએ. ઓલું ઘરે કામ ને બધું હોય તો ન મેળાવે. તો મેં કીધું મારે આ કમરની તકલીફ છે તો આપણે નિરાંતે જાય, નકર સવારના અમારે આજ પપ્પા કહેતા હતા કે તું લઈ આય, તો મેં કીધું હાલ. એટલે એ જ કહે છે કે તમે યુટ્યુબર કેમ વાહે રહી ગયા. હા, તો હાલો હવે આગળ જોડાઈ રહેજો.
શાંતિ એટલી મજા આવે.
પેલે પાને છે અમારા નામ ભરી જાય બધું લઈને.
તમે ઠોરિયા પહેર લીધા?
હા, મેં.
એને થાણે ટ્રીટમેન્ટ લીધી હતી, પૂછો એને, પૂછો. થાણે મારી ઘરે લીધી હતી.
અઠવાડિયા પહેલા રેડી કરી દે.
હે?
કાંઈ ઘટે નહીં, પાકું કામ છે તો.
એટલે સ્નાયુના ઓલા આમ ધ્રુજે ઈ.
તકલીફ હોય શરીરમાં કહેવાનું.
હે? હા.
શરીરમાં ગમે એ તકલીફ હોય કહેવાનું, એ પ્રશ્ન 110% ફાઇનલ.
ગમે એ રોગ.
ગમે એ રોગ હોય ને.
શાંતા બાપુને બતાવ્યા ઓલા આ ધ્રુજે છે કે ઈ હજી
ઓફિસમાં બેઠા છે, બાયણે નીકળે.
આઈને છે ને પાછા લઈ લેવું.
હા, ના બહારથી આવ્યો એના લઈ લ્યો, અમારે કાંઈ ઉતાવળ નથી. આ 15 વર્ષથી ભોગવીએ છે ને ઓલા કે 15 કલાક હું નડે.
કરો હવે. કેટલો ફરક? 25, 30, 35, 40.
પગે એવા છે.
તમે રોજ તાપ કરો તમે, અને હથેળીમાં આ તાપ કરજો તમે, ચૂલામાં કે કોઈ પણ ભઠ્ઠો કરીને શેક કરો તમે.
ભઠ્ઠો કરીને શેકવાનું.
અને પછી તમને જે ટ્રીટમેન્ટ આપે ને પછી તમે, કેમ કે આમાં તમારામાં કોલ્ડનેસ બહુ, ઠંડક બહુ છે શરીરમાં.
હા, ગરમારો નથી.
અને શરીરમાં ઠંડક હોય ને તો બીમારી વધારે થાય.
હા, તે માંદો કોઈ દી હાજર જ ન હોય, કંઈક કંઈક થાય જ.
સુવાસ બહુ છે.
સુવાસ ચડે પાછો.
કે ધીરે ધીરે શેક ચાલુ કરો. દિવસમાં 3 વખત શેક કરો.
અને અડદિયા બનાવી સારી પછી.
અડદિયા બનાવ્યા તો નથી ખાતો કોઈ દી, કઈ ખાય જ નહીં, એટલે જ આવો.
પણ આમ જો આમ ભઠ્ઠે છે ને ગાભો લઈને આમ શેક કરે જેમ બને એમ ઓળમાં ને બધે, સમજી ગયો, કાન વાહે, એટલે એનો ઓલા કપનો ભાગ હોય ને ઈ તૂટી જાય એટલે શરદી ઓછી રહે.
એ કઈ ન ખાય. ભાતમાં મકાઈ પાસે આવે તો થઈ ગયું. હા, ગણાઈ ગયું બી. એટલે કઈ કોઈ દી તારો મસ્ત થઈ ગયો. એ આવી જાય, હા. હા, તમારે પછી ન ખાય.
અડદિયા કાંઈ બી 100 ઢેફલી ખાઈ જવાની. કેટલી?
સાલમ પાક, અંજીર પાક, ખજૂર પાક, બીજા કયા પાક? બધા પાકો ખાવા માંડે.
તો ગીર પણ
આપણા વડીલો એમ કહેતા હતા કે આ બધા અંદર જે વસાણા નાખ્યા હોય ને, એને લીધે બહારની ઠંડી ઓછી લાગે. તો તમારું તો અંદર બહાર બધું.
એટલે ના ધુવાડા દીધો એટલે એ હેરા.
નહીં, એને સેજ બેન એવું થઈ ગયું ટાઢું બોર. જો અડો તો.
એટલે ઈ તો જોયું મેં.
નહીં, કઈ ને એવા સેજ. હવે આ કયું ના હશે કઈ ખબર જ નથી. આગળ આ બેને તપા કરી તઈ ખબર પડી. હા, તઈ ખબર પડી તપા કરી.
શરીર ઠંડુ ન પડવું જોઈએ. આ તમારા હાથ પગ ઠંડા પડવાના ચાલુ થયા છે. જરા બી નહીં ચાલે. આ જો આખા શેકી નાખ, સાતે સાત ચક્ર પર શેક, આગળ પાછળ. પગને બી હલાવો.
અહીં પગે ઓલો રાખ. તું આમ કર.
તો પછી શું કરું ખબર માસી આને?
હે?
આ સુરત હોસ્પિટલમાં મહિનો દી રાખી દેવો છે.
સાચી વાત છે.
ત્યાં મેડમ ભલે ખાજે પાક ને ખજૂર પાક ને ખવડાવ્યા કરે આને. ધ્યાન
એમાં ખજૂર રાખ્યો ને તો ખજૂર એક ઢેફલી નથી ખાવી.
દવા નહીં ખવડાવું, પણ આ બધું ખવડાવું.
ના, બસ તને દવા નહીં ખવડાવે ઠીકડી.
હા.
દવાખાનું ન્યા છે?
હોસ્પિટલ ને દવાખાનું.
કઈ જગ્યાએ છે?
વેસુમાં. અને એક ગોડાદરા હોસ્પિટલ છે, એ વેસુમાં ક્લિનિક છે. અને અહીંયા જ ચાલે, કોઈ હિસાબે નહીં ચાલે.
પછી ઓલો પગ લેજે. એટલે કઈ ઓછો.
ગરમ લાગે?
ગરમ લાગે.
ગરમ.
જો ગરમ જ નથી આ.
આ રહ્યું ગરમ છે. પણ એમને ના લાગે.
હા.
આ જો તો ગરમ છે.
એમ ન લાગે.
ફૂલ ગરમ છે, હળેહટી બોલે.
એને ન લાગતો, એ નથી લાગતો.
એને ન લાગે બેટા.
તેને હાથે કઈ તારે, એને હાથે દ્યો હાથમાં એટલે કરે.
લાગે? જો ઈ એટલું ટાઢું શરીર છે.
તે હવે આપણે તો ખબર ન હોય.
આપણે હળેહટી બોલી ગયું, મને ખાલી આમ કીધું.
તે આપણને તો ખબર.
ક્યાં મને કરો જોઈ એટલે ખબર પડે. હા, કાયદેસર ખબર પડે હો.
તમને તો ફાસ્ટ કરું છે, એમને તો બહુ ધીરું કરું.
હા, કાયદેસર ખબર પડે ગરમ.
એ તો અહીંયા
અને એને ગરમ જ નથી લાગતું, જરાય નથી લાગતું ગરમ ભાઈ.
એટક આવી જાય.
આ જો એમને કેટલું ધીરે ધીરે
એટક આવી જાય. આ સોનુભાઈ છોકરો કાલ પંદી વાડી ગયો, પડી ગયો કે મોઢું સોલાઈ ગયું, ચક્કર આવી ગયું. એવું થાય.
ધીરે કરું તો બી એમને ગરમ નથી લાગતું.
હા.
રાખ ખંખેરતો જ છે.
ઘેરે છે ને ભઠ્ઠો કરીને ખાટલે લેવડાવશું.
આ ભીના બી એટલે જ થાય છે.
એ હરે, એ હરે. પરસેવાની એ હરે.
શરીરમાં ઉંમર પ્રમાણે જે ગરમી છે એ ઓછી છે.
એટલે. તારે આમ છે ઓલા.
હવે લાગી ગરમ? હવે લાગ્યું.
ઓલા હાથ છે. લે આમ.
એના હાથમાં દેખાતા ભાઈ. આમાં કર, આમાં કર ને. આજે દાખલ દેવા હોય, આપણને કેમ હોય? બીજે આપણને શું ખબર હોય? આ જો, આ જો.
હું વિડીયો ઉતારવા.
નથી? જો કાન ઢાંકવાના ને હાથ.
ટોપી પહેરવાની ફરજિયાત.
તે કોટમાં તે ટોપી બાંધી દે.
પણ એવી લાગે ને તો ઊનની ગરમ લઈ લેવી ટોપી.
ગરમ છે હોતે ગરમ.
તો ઈ જ પહેરવાની, કોટની તો
કે મારા દુખે એટલે ન પહેરે. પેક થઈ જાય ને એટલે. નકર ટોપી ગરમ હોય છે ને દે છે.
પાંચ વખત, પાંચ વખત હથેળીમાં શેક આપજો. બરાબર છે? કેમ કે એનું શરીર જે છે ને, એ બહુ એટલે બહુ ઠંડુ છે. એટલું શરીર ના હોય. એટલે દિવસમાં પાંચ વખત.
જાવું ના? હવે થયા થોડા થોડા. હજી ધકે છે, તોય ટાઢા છે.
હવે તોય ઘણો ફરક પડ્યો.
નકર ઓલી મોતી આવતા તો એની ઘોડે આવતા.
આ પણ આમ તો જો, પગમાં તો જો, આટલા પગ આમ તો જો.
પરસેવો જો આ શિયાળામાં.
આ શિયાળાને પરસેવો છે ને?
હા, હા. આ જો.
પરસેવો જ વયરો એને.
હવે જો ગરમ
મારા એ હેરા કરા.
છે, હજી હેઠે ગરમ બહુ ઠંડા છે હો. ઉપર જ ગરમ થયા બહુ, હેઠે હજી બહુ ઠંડા. આને તમે હવે શેકવાનું ચાલુ રાખો, સમજી ગયા?
એને એમ તો મારે એમ તો જો ઠંડા છે, પણ એને છે ને વધુ છે. એ હેરા ખરા, મારે તળે નહીં.
પણ ઉંમરમાંય ફરક છે ને?
હા.
કેટલી ઉંમર છે?
40-45 છે.
હા, અને તમારી?
મારે તો 60, 70, 60, 65.
કેટલો મોટો ફરક છે?
60, 65.
મારી પોતાની 57 છે, તો મારા હાથ ગરમ હશે.
હા.
આમ તો જો પણ ભાઈ સાહેબ,
અત્યારે ને અત્યારે ગરમાવો જોશે.
આમ તો જો પગમાંથી આ પણ આમ હાયલું છે, હા, પાણી.
પગમાંથી તો પરસેવો નીકળે.
આ પરસેવો નીકળે છે, વિચાર કરો તમે.
એ તો કહું છું.
એલર્જીનું કામ કરે ને તો સુવાસ ચડે. એટલે એનો દવા ચાલુ હોય એવી. એટલે ઈ ખાય
એમનામાં ઠંડક એટલી બધી છે શરીરની અંદર કે પહેલા તો એમને છે ને આ ગરમાટો જ લાવવો પડે, પછી એને બીજી કોઈ પણ પ્રોસેસ આપણે કરવી હોય તો આપણે પછી કરી શકીએ. પહેલા આખું શરીર જે ઠંડુ છે ને, એને પહેલા આપણે ગરમ કરવું પડે.
ગરમ કરવું પડે.
એટલે પહેલા આપણી પ્રોસેસ એ છે કે એમને દિવસમાં 4થી 5 વખત શેક કરવો પડે. 4થી 5 વખત શેક કરશો ને તો જેવું બોડી એનું લેવલ ઉપર આવશે ને, આ જે બરફ જેવું ઠંડુ છે, બરાબર, તો એને આપણે પહેલા ગરમાટો લાવવો. એટલે એ શેક કરશે ને તો જ આવશે. એટલે 2થી 3 દિવસ તમે આ કરો, પછી આપણે કસરત ચાલુ કરશું. અને મીનવાઇલ આપણે અમે ફોન કરજો અમને, તો હું તમને કહીશ કે કઈ કસરત કરવાની. અત્યારે તમને શું થાય છે?
શ્વાસ ચડે.
શ્વાસ ચડે, બીજું?
બીજું કંઈ નહીં.
શ્વાસ ચડેને તો તમને આ ટ્રીટમેન્ટ આપી છે, બરાબર? બીજું?
આ નસો પકડાતી મટી ગયું.
અને આ નસો પકડે પગમાં.
નસો પકડાય જ ને. જો પગમાં નસો પકડાતી હોય ને તો તમારે શું કરવાનું? આ જે છે ને,
પોટ દબાવવાની.
અહીંયા રોલર પેન ફેરવવાનું. પેન જે છે ને તમારી પાસે, આ પેન ફેરવવાની અહીંયા.
મારે તો થઈ જાય તેવું.
બરાબર? આ પગમાં નસો જે છે ને, અહીંયા.
હે? તો એને રાખ્યા.
જુઓ. અહીંયા, અહીંયા, અહીંયા ને અહીંયા, આ બધે પેન ફેરવવાની.
એ તો મેં એને કીધું, હાથ ગમવાના ને તો આમ તાલી પાડવાની ને ઈ જ હું એને મમ્મીને ઈ જ કહું છું, હાથ ગરમ કરવાના. નહીં, નહીં, કાંઈ ભૂવાનું નહીં.
દેતવો લઈને તમારે ભઠ્ઠો કરીને કરવાનો છે. એકવાર જોરથી તાળી પાડી શકો?
પાડી દે.
લાવવાનો છે ધીરે ધીરે. હવે જો મારો હાથ પકડો, ગરમ થયો? તમારો હાથ ગરમ થયો? જુઓ.
એટલે આવું તમારે એને કરાવવાનું, સમજી ગયા?
આ તમારે પહેલી પ્રોસેસ એમની આ છે કે આ વસ્તુ કરવી પડે, તો જ એ બધી બીજી આગળની પ્રોસેસ આપણે કરી શકીએ. એટલે પહેલા આખું શરીર જે ઠંડુ છે ને, એ ગરમ કરવું પડે.
કાલ કેસ જ ક્યાં છે કેમ?
એક હાથ આમ મૂકી દો, એક અહીંયા મૂકી દો નીચે.
કાચું બટેટું, કાચું બટેટું બધાએ ખાવાનું, ચાવીને ખાવાનું. આપણા જેટલા દાંત છે ને એટલી વખત ચાવવાનું. એ ચાવ્યા પછી એની જે લાળ બની જાય ને, એ લાળ આપણે ગળે ઉતારી જવાનું, બટેટું પણ ગળે ઉતારી જવાનું. આવી રીતે અડધું બટેટું, જે બટેટી આવે ને એ આખી બટેટી અથવા તો અડધું બટેટું ખાવાનું રોજ. આ અઠવાડિયું તમે કરશો એટલે તમને મોટાભાગની બીમારીઓ જે છે એ સારી થઈ જશે.
બટેટીથી ભાઈ આ ઢોરની બીમારી વહી જાય છે.
હા, એટલે કાચું બટેટું એમાં એક જીવ છે જે આપણને ખબર નથી. તમે જેટલા બીજા જે શાકભાજી છે એ તમે જોશો તો એમાં ક્યારેય કોટડા નથી ફૂટતા, પણ બટેટું તમે રાખશો 10-15 દિવસ તો એની અંદરથી કોટડા ફૂટશે, એટલે કે એમાં જીવ છે. જો કે દરેક શાકભાજીમાં જીવ હોય જ તે, પણ આમાં વધારે છે.
વરદી રહે છે.
રિપ્રોડક્શન આ જ કરી શકે.
યસ, અને રિપ્રોડક્ટ વધારે કરી શકે.
એટલે અલગ અલગ કરી નાખો રકેબી. હા, થઈ ગઈ.
હવે આમ કરી દઈશ, હવે આવડશે.
આમ ગામડા વાળા ધગીએ નહીં જો.
ખબર.
થઈ ગયા? એ ઢોરાણું થઈ ગયા? કઈ થયું?
મેં ખાલી આમથી આમ કર્યું.
હા.
કોફી પી લો દાદા.
હા, હા, પી લ્યો. એમાં બે ભેગી આવી ગઈ છે, પી લ્યો.